લોકસભાની ચૂંટણીને આડે હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે રાજકીય પક્ષોના ઉમેદવારો પણ ચૂંટણી પ્રચારમાં જોતરાઈ ગયા છે. કોંગ્રેસના સિદ્ધાર્થ ચૌધરીને બારડોલી બેઠકના ઉમેદવાર તરીકે જાહેર કરી દેવામાં આવ્યા છે, ત્યારે કોંગ્રેસના ધારાસભ્ય ડોક્ટર તુષાર ચૌધરીના હસ્તે વ્યારા ખાતે બારડોલી લોકસભા બેઠકના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરાયા. સાથે જ વ્યારા ખાતે યોજાયેલ કાર્યક્રમમાં ભાજપના ત્રણ હોદ્દેદારો ઘર વાપસી કરી ફરીથી કોંગ્રેસમાં જોડાયા. તાપીમાં ભાજપ તરફથી ધારાસભ્યની ચૂંટણી લડી ચૂકેલા અરવિંદ ચૌધરી, વ્યારા તાલુકા ભાજપ પૂર્વ મહામંત્રી કેવજી ચૌધરી અને તાલુકા ભાજપ સંગઠનના હોદ્દેદાર મનીષ ગામિત પણ જોડાયા કોંગ્રેસમાં. પૂર્વ ધારાસભ્ય પુનાજી ગામિત અને આનંદ ચૌધરી, સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ મનહર પટેલ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા.
23 બારડોલી લોકસભાના કોંગ્રેસ પક્ષ દ્વારા ઘોષિત લોકલાડીલા ઉમેદવાર શ્રી સિદ્ધાર્થભાઈ અમરસિંહભાઈ ચૌધરીના જનસંપર્ક કાર્યાલયનું કે મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટનનું આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અને આ કાર્યક્રમમાં બંને જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ સહિત પ્રદેશના મહામંત્રીશ્રીઓ અને મોટી સંખ્યામાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યશ્રીઓ, કોંગ્રેસ પક્ષના આગેવાનો સહિત જનમેદની આજે ઉમટી પડી હતી. અને આ મધ્યસ્થ કાર્યાલયનો આરંભથી અમે આજથી જ પ્રચારનો પણ શુભારંભ આજે કરી રહ્યા છે અને દરેક તાલુકે તાલુકે સુધી કોંગ્રેસના ઉમેદવારનું માહિતી પહોંચે એ પ્રકારનું આયોજન અમે આજથી શરૂ કર્યું.
ખાસ કરીને આદિવાસી વિસ્તારમાં જેમ અત્યારે મિટિંગમાં વાત કરી અને રેકોર્ડ ઉપર છે, સૌથી વધારે ખરાબ પરિસ્થિતિ શિક્ષણની છે. તો ખાસ કરીને શિક્ષણનો મુદ્દો છે, સાથે સાથે જેટલા પણ યુવાનો થોડું ઘણું પણ જે રીતે ભણીને એણે નીકળે છે તો એમના માટે એક બેરોજગારીનો મોટો પ્રશ્ન છે. ભરતી મેળો જે રીતે પાર્ટીમાં થાય છે પરંતુ નોકરીઓમાં ભરતી થતી નથી, એટલે ખૂબ જ ગંભીર સમસ્યા છે બેરોજગારીની, જેને લઈને અમે આ પ્રજાની વચ્ચે જઈશું.